ભાવનગર જિલ્લા પોલીસ વડા હર્ષદ પટેલ દ્વારા અચાનક જ શહેરના આડોડિયાવાસમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આડોડિયાવાસમાં પોલીસનો મસ મોટો કાફલો પહોંચ્યો હતો અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એસપી, એલસીબી, એસઓજી અને ઘોઘારોડ પોલીસ કાફલો ચેકિંગમાં જોડાયા હતા. ભાવનગર એસપીની હાજરીમાં ચેકિંગ કરતા વિદેશી ઇંગ્લિશ દારૂની નાની મોટી ચોરાણું બોટલો તેમજ પંદર શખ્સો પીધેલી હાલતે મળી આવ્યા હતા. ચેકિંગ કરવા પાછળ વારંવાર આડોડિયાવાસમાં નંબર વગરના વાહનો ફરતા હોવાનું કારણ સામે આવ્યું છે, જેને પગલે એસપી દ્વારા ચેકિંગ હાથ ધરતા પંદર જેટલા વાહનો પણ ઝડપાઈ ગયા હતા.
બધા જતા રહે છે.
સિંગરભાઈ એટલે હમણાં વળી જાય. હા, એ ગાડી અંદર જવાનું છે. રાજુભાઈ.
કોના ભગત છે,
ભગત ભગત
મેઇન તો મુદ્દો આજે રેડનો નહીં, જે નંબર પ્લેટ વગરની બાઇક છે ને.
જોવો ને.
આજરોજ ભાવનગર વિસ્તારમાં આવેલા આડોડિયાવાસની સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું. ચેકિંગ દરમિયાન સ્થાનિક પોલીસ, એલસીબી તથા એસઓજીની ટીમને સાથે રાખવામાં આવેલી હતી. જે લિસ્ટેડ બુટલેગર છે એના ઘરે તપાસ કરવામાં આવેલી. અમુક જગ્યાએથી ઇંગ્લિશ દારૂ મળી આવેલ છે, જેની કાર્યવાહી ચાલુ છે. ત્રણથી ચાર વ્યક્તિઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવેલા છે, જે લોકોની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરી આજે સરપ્રાઇઝ વિઝિટ રાખવાનો મુદ્દો એ હતો કે આડોડિયાવાસ વિસ્તારમાં નંબર પ્લેટ વગરના ઘણા બધા ટુ વ્હીલર વાહનો ફરી રહ્યા છે એવી અવારનવાર કમ્પ્લેન આવતી રહેતી હતી. એટલે આજે જે સરપ્રાઇઝ ચેકિંગ કરી આડોડિયાવાસને ત્રણેય બાજુથી કોર્ડન કરી જેટલા પણ નંબર પ્લેટ વગરના ટુ વ્હીલર વાહનો મળી આવેલા છે એ બધાને ડિટેન કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આશરે સાતથી આઠ જેટલા ટુ વ્હીલર વાહનો નંબર પ્લેટ વગરના મળી આવેલા છે.